શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ આસો માસના શુક્લ પક્ષની એકાદશી પાપાંકુશા એકાદશી ક્યારે છે, આ એકાદશીનું શું મહત્વ છે, પારણ ક્યારે કરવું, એકાદશીનું પૂજન વિધિ કેવી રીતે કરવી તે સર્વે કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો vishnu પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી કે જેને અગિયારસની તિથિ કહેવાય છે, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ, બંને તિથિના સ્વામી ભગવાન શ્રી હરિ નારાયણ છે. આ દિવસે લક્ષ્મીનારાયણ દેવનું પૂજન કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. જીવનના ચાર પદાર્થ છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષની પ્રાપ્તિ કરી શકે છે. એકાદશી તિથિ કે જે ભગવાન નારાયણને અત્યંત પ્રિય છે, વ્રતોમાં રાજા સમાન સુખ આપનાર છે, ફળ આપનાર છે. એકાદશી મૈયા કહેવાય છે, જે ભગવાન નારાયણની શક્તિ સ્વરૂપા છે. નારાયણના અંગોમાંથી ઉત્પન્ન થયેલા હોવાથી આ તિથિને વરદાન છે કે જે ભક્તો એકાદશીના દિવસે વ્રત ઉપવાસ કરે છે, ભગવાન શ્રી હરિનારાયણનું પૂજન કરે છે, તેના જીવનમાંથી નકારાત્મક પ્રભાવ કે જાણે અજાણે થયેલા દોષો પાપો નષ્ટ થાય છે. એમાં આ એકાદશીનું નામ છે પાપાંકુશા એકાદશી, જે પાપોને નષ્ટ કરનારી એકાદશી છે. આ એકાદશીના દિવસે ભગવાન શ્રી હરિની ભક્તિ પૂજા કરી, દાન પુણ્ય કરીને ભક્તો પોતાના જાણે અજાણે થયેલા દોષો પાપોમાંથી મુક્તિ મેળવી શકે છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે, તેમાં એકાદશીનું મહાત્મય ઘણું છે. એકાદશીના દિવસે ખાસ કરીને ભગવાન શ્રી હરિની વિશેષ પૂજા થાય છે. વ્રત થાય કે ન થાય, પૂજન થાય છે, મંદિરે જઈને દર્શન કરી શકાય છે, દાન પુણ્ય કરી શકાય છે, જેથી આ એકાદશીનું ફળ પ્રાપ્ત થાય. સૌપ્રથમ આપણે જાણી લઈએ કે એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે, પારણ ક્યારે કરવાનું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર પાપાંકુશા એકાદશી તિથિ પ્રારંભ થાય છે તારીખ 2 ઓક્ટોબર 2025 ગુરુવારની સાંજે લગભગ 7:10 મિનિટે, જે આ તિથિ પૂર્ણ થાય છે 3 ઓક્ટોબર 2025 શુક્રવારના દિવસે સાંજે 6:32 મિનિટે. એકાદશીની તિથિ ઉદયા તિથિ અનુસાર હંમેશા વ્રત રખાય છે, માટે 3 ઓક્ટોબર 2025ના દિવસે આ વ્રત રાખવાનું રહેશે.
આ એકાદશીના પારણા તારીખ 4 ઓક્ટોબર 2025 શનિવારના દિવસે સવારે લગભગ 6:15થી લઈને સવારે લગભગ 8:30 વાગ્યા સુધીમાં કરવાના રહેશે. પારણ અર્થાત વ્રતનું સમાપન. જે સંકલ્પથી આપણે વ્રત કરીએ છીએ તે સંકલ્પને છોડવાનું નામ પારણા છે. પારણામાં દાન પુણ્ય કરાય છે, વ્રતનો સંકલ્પ છોડાય છે, ભૂલચૂક પ્રભુને ક્ષમા મંગાય છે. આ રીતે પારણા સંપન્ન થાય છે. એકાદશીનું વ્રત એવું છે કે જે ભક્તો એકાદશીનું વ્રત કરવા માંગે કે ન માંગે, સમય જ એવો છે કે જો વ્રત ના થાય તો પણ પ્રભુ સ્મરણ કે શુભ કર્મ દ્વારા આપણે વ્રતનું પાલન કરી શકીએ છીએ. વ્રત હંમેશા ભૂખ્યા પેટે કરાતું નથી, પરંતુ શારીરિક માનસિક રીતે પણ વ્રત કરાય છે. એટલે કે આપણે આપણા કર્મોને શુદ્ધ રાખીએ અને ભાવથી ભોજન કરી લઈએ તો પણ વ્રત થઈ જાય છે, કારણ કે ભગવાન તો આપણા મન હૃદયને જુએ છે. આપણે આપણા મનમાં મેલ ન રાખીએ અને તો પણ આપણે ચોખા જ કહેવાય છે. બંધનમાંથી મુક્તિ દેનાર આ પાપાંકુશા એકાદશી છે, જે પાપોને નષ્ટ કરનારી છે, સુખ સમૃદ્ધિ ધાન્ય આપનારી છે. આ એકાદશીના દિવસે દાન પુણ્ય કરવાનું વિશેષ મહત્વ છે. જરૂરિયાતમંદને અન્નદાન, વસ્ત્રદાન કે ધનદાન કરી શકાય છે. પદ્મપુરાણમાં અને ભાગવત પુરાણ અનુસાર આ પાપાંકુશા એકાદશીનું પાલન કરનાર વ્યક્તિ કેવલ જીવનમાં ધન સમૃદ્ધિનો લાભ નથી ઉઠાવતું, પરંતુ મૃત્યુ બાદ સ્વર્ગલોકની પ્રાપ્તિ કરી શકે છે, જેને મોક્ષ પ્રદાયક એકાદશી પણ કહેવાય છે. આ વ્રત કરનારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, ભગવાન નારાયણની મૂર્તિ કે ચિત્રજી હોય તેની વિશેષ પૂજા થાય છે. પ્રભુને તુલસી પત્ર સમર્પિત થાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, પંચામૃત આદિથી પ્રભુનું પૂજન થાય છે. રાત્રિએ જાગરણ કરવાનું હોય છે. આ વ્રતનું ફળ અનેક ગણું કહેવાનું છે, એટલે કે જોઈએ તો અનંત ફલ છે. આજના દિવસે ભગવાન નારાયણના આ વ્રતનો સંકલ્પ પણ સવારે જ કરાય છે. જે રીતે આપણે સંકલ્પ કરવો હોય એ રીતે પ્રભુને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, આજે મેં એકાદશીનો ઉપવાસ કર્યો છે. ઉપવાસ અર્થાત ચા, દૂધ, કોફી, ફલ, ફલાદી લઈ શકાય છે. અને જો એક ટાઈમ ભોજન લેવાની ઈચ્છા હોય, સાત્વિક ભોજન લઈ શકાય છે સાંજના સમયે, તો પણ પ્રભુને એ રીતે પ્રાર્થના કરવી જોઈએ. અને બીજા દિવસે પારણ અર્થાત વ્રતનું સમાપન કરીશું. આ રીતે પ્રાર્થના કરીને પ્રભુને પુષ્પ સમર્પિત કરાય છે, તુલસીદલ સમર્પિત કરાય છે. આજે ગાય માતાની સેવા કરવી, પશુ પક્ષી આદિની કે જે પ્રકૃતિના જ સંતાનો છે તેમની સેવા કરવી વિશેષ લાભની પ્રાપ્તિ થાય છે. જીવદયા રાખવી. આજે પીપળાના વૃક્ષની પૂજા થાય છે.
પીપળાના વૃક્ષમાં ગળ્યું જળ અર્પિત કરાય છે. પિતૃનારાયણનું પણ સ્મરણ કરી શકાય છે. પીપળાના વૃક્ષમાં 7 કે 108 પ્રદક્ષિણા કરાય છે. સૂતરના દોરાને પણ લપેટી શકાય છે. દીપદાન થાય છે. પવિત્ર જલ કે તીર્થોમાં જઈને આજે સ્નાન પણ કરાય છે અને દાન પુણ્ય કરાય છે, જેથી આ એકાદશીનું વિશેષ ફળની પ્રાપ્તિ થાય, કારણ કે આ પાપ નાશીની એકાદશી છે, મોક્ષ ફલદાયીની એકાદશી છે. ભગવાનને પ્રિય આ એકાદશી છે. આજે લક્ષ્મી નારાયણ દેવનું પૂજન કરીને ભક્તો જીવનમાં સુખ સમૃદ્ધિને પ્રાપ્ત કરી શકે છે. તુલસી ક્યારે દીપદાન કરવું, માતા તુલસીને પ્રાર્થના કરવી કે ઘરમાં જીવનમાં આરોગ્ય પ્રદાન થતું રહે. ભગવાન નારાયણને પ્રિય આ એકાદશીના દિવસે કોઈની નિંદા કુથલી ના કરવી અને દિવસના પણ ઊંઘવું નહીં. વ્રત ન કર્યું હોય તો પણ કોઈ પણ જાતનું વ્યસન ન કરવું. બહારગામ જવાનું થાય તો પારકું અન્ન ખાવાનું ત્યાગવું. આજે વાળ નખ કાપવા પણ નિષેધ મનાય છે, પરંતુ સમય એવો છે કે જો એવી આપણે જોબ કરતા હોય, સર્વિસ કરતા હોય કે જેમાં નિત્ય આ બધું કરવું જ પડતું હોય તો ભગવાનનું નામ લઈને કરી લેવું, કારણ કે કર્મ કરવું જરૂરી છે. આપણે આપણી ફરજ બજાવવી જરૂરી છે, જેથી આપણે આપણા ઘરનું પાલન પોષણ કરી શકીએ, આપણા સંતાનોનું પાલન પોષણ કરી શકીએ. એટલા માટે હવે સમય પ્રમાણે નિયમ પણ બદલાય છે. આ બધા જે નિયમ શાસ્ત્રમાં કહેવાના છે તે પહેલાંના જમાનાના નિયમ છે, માટે સમય પ્રમાણે નિયમ પણ બદલાય છે. દોષ લાગતો નથી, મનમાં કોઈ ક્લેશ ન કરવો. આજના દિવસે એવું કહેવાય છે કે જો માસિક ધર્મમાં બહેનો હોય તો પણ વ્રત અવશ્ય કરે, જો વ્રત કરવાનો સંકલ્પ હોય તો, પરંતુ પૂજા થતી નથી. ઘરમાં કોઈ સૂતક હોય, જન્મ મૃત્યુ આદિ જે આપણા હાથમાં નથી, તો પણ વ્રત કરી શકાય છે, પૂજા નથી કરી શકાતી. પરંતુ જે આપણે વ્રત કર્યું છે તેમાં દાન પુણ્યનો જે સંકલ્પ છે તે સૂતક મટી જવાથી અથવા માસિક ધર્મમાં બહેનો પાંચમા દિવસે પ્રવેશ કરે છે ત્યારે દાન પુણ્ય કરી શકે છે. આ રીતે પણ આ એકાદશીનું વ્રત થઈ શકે છે. એકાદશીના દિવસે ભગવાન નારાયણનું પૂજન થાય કે ન થાય, માનસી સેવાથી પણ પૂજન કરી શકાય છે, કારણ કે ઘણાને અત્યારે સમય હોતો નથી અને વ્રત પણ કરે છે, પ્રભુ પ્રત્યે શ્રદ્ધા પણ છે. એ શ્રદ્ધા અને વિશ્વાસ જ વ્રત છે એવું માની લેવું જોઈએ. અને આપણે વ્રત દરમિયાન સાત્વિક ભાવ રાખીએ, પ્રભુ પ્રત્યે આદર રાખીએ, પ્રકૃતિ પ્રત્યે પ્રેમ રાખીએ, ચોખ્ખું રાખીએ આપણું ઘર આંગણું, પ્રકૃતિમાં પણ ગંદકી ન કરીએ, પશુ પક્ષી પ્રત્યે જીવદયા રાખીએ. એ પણ મહાન અને મોટું વ્રત છે, એના સમાન કોઈ વ્રત નથી.
જે આપણે સાત્વિક ભાવ મનમાં રાખીએ છીએ તે જ વ્રત છે, તે જ સાધના છે અત્યારના સમય પ્રમાણે. માટે આ સાધના કરી લેવી તો પણ પુણ્યના ભાગી બનીએ છીએ, પાપ નષ્ટ થાય છે, મોક્ષ ફળની પ્રાપ્તિ થાય છે. એવું આ વ્રત છે એકાદશીનું વ્રત. મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. ઓમ મંગલમ ભગવાન vishnu મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો મંગલમૂર્તિ ભગવાન લક્ષ્મીનારાયણ દેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.